હેલો.
મનસુખભાઈ રાઠોડ બોલો?
હા.
મેં યુટ્યુબમાં જોયું હતું ને તો તમારા વિડીયા મેં જોયા હતા ને, તો એમાંથી નંબર લઈને મેં તમને ફોન કર્યો છે.
હમ. હા, કોણ બોલો?
એટલે હું સભાડિયાથી ભાવનાબેન બોલું છું.
સંભાળિયા?
હા, સભાડિયા, રાંદલના દડવા આગળ સભાડિયા આવ્યું ને, ત્યાંથી ભાવનાબેન બોલું છું.
હમ. કઈ સમાજમાં
હે, હું વાલ્મીકી.
છે? બોલો ને.
મારે થોડીક તકલીફ જેવું છે
શેનું?
મારા ઘરવાળા બાબતથી.
હું
તો મારા ઘરવાળા અત્યારે મારી એક પેલા ભૂલ હતી થોડીક, બરોબર? એટલે મારા ઘરવાળાએ અત્યારે બીજું માણા કરી લીધું છે અને મારા છોકરાને મારા ઘરના એવો ચડાવો છે ને તો મારો નાનો છોકરો એમ કહે છે કે મારી મમ્મીને તેડવી છે અને મારો મોટો છોકરો એમ કહે છે કે મારી મમ્મીને નથી તેડવી.
મતલબ તમે આની પેલા કઈ ભૂલ ખાધી છે?
આ મારી એક ભૂલ થઈ ગઈ હતી.
હમ.
આપણે ભૂલ સ્વીકારવા તૈયાર, મેં ભૂલ સ્વીકારી, પોલીસ સ્ટેશનમાં ભૂલ સ્વીકારી, પછી મેં ઘરે ભૂલ સ્વીકારી, માફી માંગી લીધી. હું મહિનો પછી મારા મમ્મીના રોકાઈ ગઈ, પછી પાછી હું મારી હાથે વહી ગઈ. મેં ભૂલ સ્વીકારી લીધી એટલે બધી મને તેડી ગયા.
હમ.
પછી પાછી એને મને મારી હારે માથાકૂટ કરવા માંડ્યા, બહાર કામે કાજે જાવ તો માથાકૂટ કરવા માંડ્યા. પછી પાછી હું વી આવી અહીંયા. તો અત્યારે બે અઢી વર્ષથી અહીંયા છું, તો એ લોકો કાંઈ ધ્યાન દેતા નહોતા.
એમાં એવું હોય છે કે એક છે ને મનની અંદર તિરાડ પડી જાય ને પછી થોડાક દિવસ થાય એટલે ઓલું જૂનું યાદ આવ્યા કરે, એટલે વિવાદ ડૂંભાય નહીં એવું થાય.
હા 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 હા.
કેમ કે ઓલું છે કે મનની અંદર એવો વિચાર આવે એટલે
પણ જો મારી વાત સાંભળો, હું જ્યાં એ બાથરૂમ જવું હોય તો એને હારે જાઉં, કામે જવું હોય તો હારે, ગમે એને જાઉં તો એને હારો હાર જાતી હતી. પછી તો એ મનનું સમાધાન થાય કે ન થાય?
એમાં બેન તમે મૂળ મુદ્દો સમજો છો કે મન મોતીડાના કાચ, જેને તૂટ્યા પછી જેનો હાંધો ન હુજે હુરજા. એકવાર મગજમાં એવી કેસટ ખરી ગઈ ને કે આ રહી ઈ મને ચાહતી નથી,
હા હા, એ વાત તમારી સાચી. હા હા તો
આના દિલમાં મારી જગ્યા નથી, ઈ એક વિચાર જે ઊભો થઈ ગયો.
હા
પછી તમે હા કોનાનું રાખો ને તો મને એમ થાય કે આ ઓલે હારી વાતો કરતી હતી.
હા. તો મેં ભલે એ છતાંય મેં કીધું ભલે એને માણા કર્યું, ભલે મને એની કોઈ પરવા નથી કે માણા કર્યું તો હું મને એવી બળતરા નથી ને એવી જલન નથી. મારે ખાલી મારા છોકરા માટે જવું છે ને, મારા છોકરા માટે ને મારા મોટા છોકરો છે એક ખાલી હા પાડી દે ને, નાનો તો મારો કે નાનો મારો હાવ છે ને ભોળો છે, એમ કે મમ્મી અમારે કે હેરાન થવાનું થાય છે, જમવાનું અમારે ટોસામણા રોટલા ખાવા પડે.
હમ.
તો મને મારી પરસાનું તો થોડુંક તો થાય, ભલે મારી ભૂલ થઈ ગઈ હોય એની કોઈ ના નથી.
પણ એમાં એવું છે બેન કે ઠીક છે, હાલો ભૂલ ભૂલ થઈ ગઈ, પણ તમારે ભૂલ ખાતા પહેલા આપણે આપણા પ્રજાનું વિચારવું જોઈએ.
હા
એક ભૂલ છે ને આ જિંદગીમાં ભૂલ ઈ જ એક્સિડન્ટ, જિંદગીની ભૂલ ઈ ઠોકર.
હા હા પણ હા હા, એ વાત તમારી સાચી છે, માતા સમાન છે.
ઠોકર કોને કહેવાય? ભૂલ. જે માણસ એક વિચારની ભૂલ ખાધી એટલે ફેલ, વાત થાય પૂરી.
હા હા
જિંદગીની અંદર એક્સિડન્ટમાં શું થાય છે? રોજ થાય છે.
હા હા, એ વાત તમારી સાચી.
જરીક ભૂલ થઈ એટલે સીધી ગાડી ગટરમાં વી જાય ને ખટારે ઠોકી ગયો.
હા, એ વાત તમારી સાચી.
જિંદગીમાં ભૂલ થઈ એટલે સીધું જ કારો ડાગો આવી ગયો, પછી જિંદગીમાં જાય નહીં, ડાઘ પડી ગયો.
નહીં, આ ડાઘ પડી ગયો એક.
એટલે એ ડાઘ કાઢવા માટે થઈ અને પછી નિર્મળ બની જવું પડે,
હા હા, એ વાત તમારી બરોબર છે.
સમજી ગયા? અને પુરુષ કે સ્ત્રી કોઈના બે દિલ વચ્ચે કોઈ પણ તિરાડ પડી પછી એને હાંધવી બહુ કઠણ છે.
પણ પણ મનસુખભાઈ, જો મેં છે ને મેં બહુ સહન કર્યું છે એના બાબતથી. હગ્ગા મારા જેઠ દેરની વહુ હતા ને એની હારે ખાતા પીતા હતા ને તો મેં બધું જાતું કર્યું હતું એનું, બરોબર.
હમ
એ હગ્ગા ભાઈ, નાનો ભાઈ છે ને એના ઘરના હારે ખાતો પીતો હતો, બરોબર.
હમ
તો મેં બધું મેં જ સહન કર્યું, મારા બચ્ચા સામું જોઈને મેં જાતું કર્યું હતું, તો મારી એક ભૂલ માફી નો.
હા, તો એ તમે એનું એવું જોયું ને એટલે જ તમે ભૂલ ખાધી.
હા, બરોબર. તો મેં ભૂલ માફ કરી દીધી તો મને એની સજા મળે કે પછી મને એની માફી હોવી જોઈએ?
એ એ તો મળી જ જાય, એમાં નથી વાંધો, એ નથી, એ તો મળી જ ગયું ને. પણ મુદ્દો શું છે કે જે દિલની અંદર જે વસ્તુ છે, હાલો તમને અટાણ તેડી ગયા ને, હવે તમે જ અટાણ જે તમારા મનની અંદર જે અટાણ જે આઠું હું છે એ શેક નીકળી ગયું
હા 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 હા, એ યાદ નીકળી ગયું.
નથી? નીકળ્યું નીકળ્યું હોત તો એ વાત જ ન થાત. છે હા
પણ મારી વાત તમે સાંભળો ભલે, હું છે ને મારા ઈને માણા કરી લીધું, બરોબર. તો મારે કોના સહારે જિંદગી જીવવાની?
હા, એટલે એ વાત થઈ જા. હું હમણાં વાત કરું છું. તમારું ગામ કયું કીધું?
મારું ગામ રાંદલના દડવા આગળ સભાડિયા.
એક મિનિટ ઉભા રહ્યો, લખો. લાઈ તો ભાઈ, એ બોલો, લાઈ તો કાગળ. એટલે બાપા આવું બધું ક્યાં કરે. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર પાંચ પાંત્રીસ ઉપર છે.
ને આ બધું પછી વાયરલ થાય તો એ બધું તમારે સમાધાન કરવામાં તમારે છે ને તમારી મંજૂરી?
હા, તમ તાર વાંધો નહીં, વાયરસ કરો.
હાલો,
મારે મારા બચ્ચામાં જવું તો વાયરસ થવામાં શું વાંધો છે?
તમારા ઘરવાળાનો મોબાઈલ નંબર છે?
મારા ઘરવાળાનો નથી, પણ મારા બાબાનો બીજા આગળ છે, હું એમની પાસેથી લઈ લઉં.
તમારા ઘરવાળાનો નંબર નથી?
તે પણ એને સિમ કાર્ડ આ બાય લાવ્યો ને તે પછી એના માથે કાંઈક કેસ કબાડા કહેતા ને તો એને સિમ કાર્ડ ભાંગી નાખ્યું છે.
એ એક મિનિટ. ભાવનાબેન,
ભાવનાબેન ભનાભાઈ, મારા પપ્પાનું નામ
ભાવના ના ભાઈ,
સભાડિયા.
સંભાળિયા અટક છે, ગામ છે?
સભાડિયા ગામ છે, હું પરમાર છું.
ઓ પરમાર બહુ ખરાબ છે.
હમ
પરમાર બહુ વૈર્યા. પરમાર વૈરે તો હું વાત જ નથી કરતો, તોય વળી અટક કરું છું.
તો એવું એવું ન હોય, કેમ એમ કેમ કીધું?
એટલે હું પરમારનો ભાણે જ છું, મારું મામર જ પરમાર છે.
હા, તો તમારું મોહાળ થઈ ને અમે.
હા, હવે ભાવનાબેન ભનાભાઈ પરમાર અને ગામ સંભાળિયા.
હા, તો પછી હા હા હા, સભાડિયા, ખંભાળિયા ને સભાડિયા.
સંભાળિયા
હા,
સંભાળિયા.
ઓકે. અને તાલુકો?
તાલુકો બોટાદ.
હે, રાંદલના દડવા પાસે આવ્યું ને બોટાદ કે થાય?
બોટાદ. હા તો બોટાદ જ થાય. એક જ મિનિટ. હું એ સંજયભાઈ, આપણો તાલુકો બોટાદ લાગે ને કે ગઢડા? હે, બોટાદ ને તાલુકો? તાલુકો ગઢડા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ.
એમને તો તમારું ગામ સંભાળ્યા ઈ તાલુકાનું, તો પછી રાંદલના દડવાનું સરનામું દીધું એ ખોટું દીધું.
હે
રાંદલના દડવાનું દીધું એ બીજું બીજું દડવા આવી છે તો.
ના, આ રાંદલનો દડો ધોળા આગળ આવ્યો.
હા, એટલે આ રાંદલના દડવા છે ને અમારે અહીંયા આટકો અહીંયા આવ્યું વાસાવડ પાસે.
હા હા, એ વાસાવડ પાસે આવ્યું એ નહીં, આ અમારે ધોળા આગળ ધસા ધોળા,
હા હા, એટલે કઉ છું. એટલે હાલો, સંભાળિયા, તાલુકો કયો કીધો? ગઢડા.
ગઢડા, ગઢડા જિલ્લો ભાવ બોટાદ.
ગઢડા, જિલ્લો બોટાદ.
હા હા.
ઓકે, હવે તમારા ઘરવાળાના નંબર તમારા છોકરા પાસેથી લઈને મને આપો ને.
ઘરવાળાનો નંબર તો નથી, એને ફોન નથી રાખતા અત્યારે.
રાખતા જ નથી.
નહીં, અત્યારે મારા બાબા પાસે એક ફોન છે, પણ મારે એ ફોન મારે કોક.
હવે આ સંભાળિયા જે છે એ તમારા માવતરનું ગામ છે કે સાસરીનું?
હા, માવતરનું. અને મારું સાસરિયું સલાળા,
અને ચલાળા કયું ચલાળા?
દાન બાપુનું, અમરેલી જિલ્લો.
ચલાળા અમરેલી. હા, ઉભા રહેજો.
હા
એટલે ચલાળા,
હા
ચલાળા સાસરું,
હા
સાસરું. ઓકે, ચલાળા અમરેલી જિલ્લાનું.
હા હા.
એ તમારા ઘરવાળાનું નામ શું છે?
રાજેશ
રાજેશ
હકાભાઈ ચૌહાણ.
રાજેશ હકાભાઈ
ચૌહાણ.
ચૌહાણ.
હા
ઓકે, ઈ આ રાજેશ એ તમારો પતિ છે?
હા, એ મારા પતિ છે એમ. હકાભાઈ મારા સસરા છે.
હા, ઓકે. સાસુ છે અહીંયા?
હા, સાસુ છે ને,
સાસુ નામ શું છે? સસરા છે?
અંબાબેન.
હે,
હા, અંબાબેન.
અંબા.
હા
હા, અંબાબેન હકાભાઈ.
હા. ને બહુ બધા છોકરાને શીખડાવી શીખડાવીને કાન ભરી દીધા છે.
હવે એને જે અત્યારે બાઈ કરી એ તો આપણે વાલ્મીકી સમાજની જ છે કે બીજી?
નહીં નહીં, વાલ્મીકી નથી. આ સુરતથી લઈને વ્યવસ્થિત છે. પંદર ઓલા બે મહિના કામ કરવા ત્યાં ગયા ને તો હારે કામે જતા હતા ને એમાંથી લઈને અહીંયા આવતા રહ્યા છે.
હમ હમ ઠીક, સુરત થી જ આવે.
હા, સુરતથી લઈ આવ્યા છે. ને તો મને કહેતા જ હતા મારે બીજું કરવું છે, તમ તાર તું વહી જાય ને તો બીજું કરવું છે.
હમ પછી તમે જે ભૂલ ખાધી હતી એ કોની હારે ખાધી હતી?
બરોબર. એ હવે આપણે કોઈ નામ દેવાય એવું નથી. કોઈકનું નામ દઈએ ને તો વાયરસ વીડિયો કરવાનો છે ને તો ખોટું પછી મારે લોચા થાય. એ બધું મારે પૂરું થઈ ગયું. હું નથી કોઈને બોલાવતી, બરોબર? અત્યારે
હમ એમ નહીં, પણ એ તમારા ગામના જ હતા, ક્યાંના હતા?
એટલે આપણે કોઈ નામ નથી. હા હા, મારા ગામના જ હતા એટલે જ છે ને.
એ આ આપણે આપણે વાલ્મિક સમાજના જ હતા કે બીજા હતા?
નહીં નહીં, બીજા હતા એટલે તો વાલ્મીકી હોય ને તો આગળ હું બોલી દઉં.
હા,
ખોટું નકામ બાંધવાના થાય એવું નથી કરવું
એટલે એ કઈ એ સમાજ કઈ હતી અંદાજે?
આપણે. હવે હા હે
અંદાજે એ કયા સમાજના હતા એમ?
એટલે આપણી સમાજનું નામ જ નથી લેવાનું, કહું છું જ ખરી. એટલે હું તમને ના જ પાડું છું ને કે આપણે સમાજનું એ ગયું એ બધું ભૂલી જાય. મેં હા મેં પોલીસ સ્ટેશનમાં મેં માફી માંગી લીધી, મેં એને બધું કહી દીધું, એ બધું એને મેં કરી નાખ્યું હતું.
એમ નહીં કોઈ
પણ હવે પછી ખોટી રીતે હેરાન કરે છે.
એમાં એવું છે કે પછી કદાચ તમારે લફરું ચાલુ હોય તો
હા નહીં, કહું છું કે મારે મારા બચ્ચામાં જવું હોય તો હું મારે એવું ક્યાં કરવાની જરૂર છે હવે?
એ વાત નથી
તો હું બચ્ચાને તો મારા બચ્ચામાં જવાનું ક્યાં કરવાનું? તો હું એમ ન કહું મારે તારે ભેગું રહેવું છે મારા ઘરવાળાને. મારે મારા છોકરા સામું જોવું છે, બીજા સામું નથી જોવું કોઈને. બીજા બીજા તો મને ખબર છે કે આ હેરાન એના હેરાન જ થવાનું થયું.
એમ નહીં. હાલો, હવે હું તમને પૂછું એ કરો, વાત કરો. પછી તમે એની હારે ભૂલ ખાધી મતલબ એની ભેગા વૈયા ગયા હતા કે ખાલી ઓમ ન્યા ન્યા?
હા બોલો. ના નહીં, એક ખાલી ફોનમાં જ તે, બીજું કાંઈ નહોતું.
ઠીક ઠીક, ફોનમાં વાતો કરતા, ઇન્સ્ટામાંથી વાતો કરતા હતા.
બરોબર. હા, ફોનમાં એક ખાલી વાત વાત કરતા નથી, ખાલી મારી પાસે ફોન જ ભાળી ગયા હતા.
હાલો, પણ એ નહીં તો એ મને ખાલી સમાજ ખાલી કેવા પૂરતી બોલવું પડશે બેન. એનું કારણ છે કે એટલું બધું બાધા ભ્રમનું નું હાલે, એટલી બધી બાધા ભ્રમની વાત નું હાલે.
હે હે બોલવું જ પડે.
કેમ કે અમુક વસ્તુ છે ને એ તમારે પણ બેન વાયરલ ને એને કઈ લેવા દેવા જ નથી.
પણ પાછો આ વીડિયો પાછો વાયરલ કરવાનો છે ને. એક મોમેડન.
એમ નહીં, એને એને લેવા દેવા નથી.
હા, મોમેડન.
મોમેડિયન હતો.
હા બરોબર.
હા છે. હવે તમારા ફોટા ને એવું મોકલવું પડશે, તમારા ઘરવાળાનો ફોટો મોકલવો પડશે.
મારા ઘરવાળાનો ફોટો મારી પાસે નથી, એ નો મને દે.
ને તમે લગ્ન કર્યા હતા, આવડા આવડા છોકરા થયા તો
આ લગ્નને મેં ફૂલ હાર કર્યા હતા, પણ બધું મારું ન્યા આધાર કાર્ડ શીખે કોઈ વસ્તુ મને નથી દેતા. એમ કે છે કાંઈ છે જ નહીં.
એટલે તમે એની હારે ફૂલહાર કર્યા હતા એટલે તો તમે આની પેલા એને પ્રેમ કર્યો હોય તમે,
હે પ્રેમ નહોતો કર્યો બાપા, ના કાયદેસર ફૂલહાર જ કર્યા. તમે જોવા આવ્યા હતા અને એકાબીજાને ગમ્યું રમ્યું ને એમ કર્યું છે અમે તે.
એટલે તો બે તો બસ બીજું ઘર છે.
હા, મારે પેલા લગ્ન થયા હતા ને તો ત્યાં દારૂ પીતા હતા ને તે પાછું.
હા એમ મને હું કેમ કે આવું હું છે ને બેન હોશિયાર બહુ છું.
હા, એ તો જેવું જ પડે ને. તમે આવું કાર્ય કરતા કરતા હોય એટલે તમારે હોશિયાર તો રહેવું જ પડે.
હવે તમારા પેલા લગ્ન ક્યાં થયા હતા?
કોને? મારા ભાવનગર.
ભાવનગર. ઈ ત્યાં લગ્ન કર્યા હતા, પછી આને ઘરઘણું કર્યું,
હા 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 ઘરઘણું કર્યું.
પછી ઘરઘણું કર્યું એમાંય પાછું આ ત્રીજે ઠેકાણે લફરું થઈ ગયું, ઈ લફરું નીકળી ગયું.
હા, એ ભૂલ થઈ ગઈ, આપણે મોટી ભૂલ જ કહેવાય.
હા હા હા. હવે
બરોબર, આપણે ભૂલ આપણી સ્વીકારવી છે ને.
હા ભાવનાબેન, હાલો એ થઈ ગયો. ભાવનાબેન, હવે અત્યારે આપણે ત્યાં જવા રાજી છો કે છોકરેમાં જ બેવું છે કે?
હમ હા, મારા છોકરા માથે બેહવું છે, બરોબર. કેમ કે એ હવે ઓલીને લાવ્યા, એને કાઢી નથી મૂકવાના મારી હિસાબે થઈને.
તો ના
અને મને તમે ન્યાનો રહેવા દે ને તો જો મારે મારે ન્યાનો રહેવા દે ને તો મને મારા બે છોકરા હોપી દે અને અમે ગમે એના ત્રણે મારા દીકરો રળી ખાઈશું.
હું એમ કહું છું ભાભી, તમારા છોકરા કેવડા કેવડા છે?
મારો છોકરો એક મોટો સત્તર વર્ષનો થવા આવ્યો
અરે
અને નાનો છે ને એ અત્યારે નવ નવમાં દસમામાં આવ્યો, એટલે પંદર વર્ષનો થવા આવ્યો.
તો તો બેન પણ આ તમારા ને
અને અત્યારે છે ને ટોસામણા રોટલા ખાય છે ને, એટલે હું આ બધું છે ને આ બધું કરું છું કે આ ટોસામણા રોટલા જેને તેને એ બોલી કોક બોલી બોલીને રોટલા દે ને છોકરાને કંઈ આપણે ઓલા ન થાય.
એટલે મતલબ તમારો ફોન રહ્યો એના હાથમાં આવી ગયો તો શું થયું તું?
હા હા, એ ફોન તો પાછા નાખી દીધા મેં તો, એ એક નાનો ફોન હતો.
છે એટલે ખાનગી ફોન રાખ્યો છે.
હા હા
અને એ પછી તમારો જાહેર ફોન બીજો હોય છે ને આ સિનારકો ફોન એ બીજો કહેવાય.
હા, એ મારા ઘરવાળા મારી પાસે ટચવાળો ફોન હતો, મારા ઘરનો ફોન તો ટચવાળો હતો, બરોબર.
હા,
એ મારા ઘરનામાંથી નહીં, બીજા ફોનમાંથી ભાઈ મારા ફોન એ ખાલી ફોન જ જોઈ ગયા હતા, વાત કરતા નથી જોઈ, બરોબર.
ઠીક ઠીક ઠીક. હા, ઓકે, સારું, કાંઈ વાંધો ના. હવે તમારા છોકરાના નંબર છે?
હા, મારા છોકરાના નંબર મારી પાસે નથી, મારે લેવાના.
હવે એમ નહીં, તમારો છોકરો ત્યાં તમારી હારે વાત કરે છે?
નહીં, મારો છોકરો એક નાના જ કરી છે, મોટો નથી કરતો.
હા, એમ નહીં તો નાનો વાત કરે છે એ કે છે મમ્મી મારે ત્યાં વી આવવું છે?
ના, આવવાનું નથી કહેતો, એમ કહે કે મમ્મી કે બધાય ના પાડે છે તને લાવવાની. એ કેમ કહે છે કે આપણે એના રોજ રોજ મોઢું જોવું, તો પછી હવે આમાં મોઢું જોવા ન મોઢું જોવામાં એમાં શું ફરક છે કયો?
હમ
એ એમ કહે કે તારી મમ્મીના એ નથી લાવીને તારી મમ્મી આમ છે ને તારી મમ્મી તેમ છે ને, એ બધું સારું મોડું મારા છોકરાને બધા શીખડાવ્યા રાખે છે ઘરે.
એ તો પછી એમાં એવું છે આવું બધું બનાવ બને એટલે એવું બધું થાય, પણ હવે જિંદગીમાં જે ધ્યાન રાખવું જરૂરી છે.
હા હા, એ તો છે જ તને.
હા, એમ નહીં તો તમે
મેં ક્યારે તમને ફોન કર્યો છે? મને ક્યારેક થોડું કામ, મેં તમારા વિડીયો જોઈને મને અનુકૂળતા લાગી હોય તો એ મેં ફોન કર્યો હોય ને. હું તો બે ત્રણ દિવસથી કાલ રાતની તમને ફોન કરું છું.
હા, પણ એ પછી ઉપાડતો નથી હું. આ નંબર પાસે બીજા નંબર ક્યાંથી લીધા?
હા, મેં મેં એ કે કામમાં હોય ને. હે,
આ બીજા નંબર કોની પાસે લીધા?
આ યુટ્યુબમાંથી નંબર લીધો.
ઠીક ઠીક, તો એ જૂનો વિડીયો જોઈ હોય છે.
હા, વિડીયો સાંજે હું જોતી હતી.
હા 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 હા.
હા,
તમે કેટલી બેનો?
અમે ચાર બેનો છીએ, બે ભાઈ છે, પપ્પા ગેરહાજરી છે, મમ્મી મારી ત્રીસ પાંત્રીસની ઉપર છે.
અત્યારે તમારી ઉંમર કેટલી કીધી? પાંત્રીસ. ઓકે ઓકે, સારું. હવે તમારા ફોટા મને વોટ્સઅપમાંથી મોકલો.
હા, મારો ફોટો
તમારા ઘરવાળાનો નંબર મને મોકલો ને, તમારા ઘરવાળાનો,
ઘરવાળાનો નંબર ફોટા નંબર એનો નથી અને ફોટા એના મારી પાસે, ફોટા મને કોઈ દે એમય નથી. મેં મારો ફોટો તમને હું આપી શકું, લ્યો.
તમારા છોકરાનો. હા, તો તમારો ફોટો મોકલો. હાલો, તમારા નાના છોકરાનો મોબાઈલ નંબર?
હા, તો મારો ફોટો મોકલી દો.
મારા મોટા છોકરાનો મોબાઈલ નંબર.
હા, મોટા ના નાના હે
હા, હું લઈ લઉં. હા, હું મંગાવી લઉં બરોબર નંબર એક.
મંગાઈ ગયા.
હા, તો પછી ફોન કરું બરોબર.
એમ નહીં, કદાચ આ ઓડિયાના માધ્યમથી તમારા છોકરા તમારી પાસે આવે તો પછી તમે એને સંભાળી લેવો ને.
હા, બે છોકરાનું સંભાળી લઈને એમ કે કે મમ્મી તું મારી ભેગી રહે તો હું બિંદાસ રહેવા, હું એ મારા બાપ જેમ હું રાખવા તૈયાર છું મારા છોકરાઓને.
વાંધો ના, હું વાત કરી લઉં. આ નંબર તમારા છે ને?
હા, મારો નંબર છે, આ મારા મમ્મીનો નીનો છે ઘરનો.
તો ઈ નો હાલે, તમારો નંબર દેવો પડે દાદા.
હા, ત્યાં મારો એટલે અહીંયા જ રહું છું એટલે મારો જ કહેવાય ને અત્યારે તો.
તમારી પાસે મોબાઈલ નથી?
હા છે. આ આવડા મારી મમ્મી.
ઈ નંબર આમાં મોકલો.
હા, આ વાપરું છું હું જ તે, મારી મમ્મીનો છે પણ હું જ વાપરું છું.
અરે તમારી પાસે ટચ મોબાઈલ હોય ઈ મોબાઈલમાંથી આમાં હાઈ કરીને ફોટો મોકલો અને ઈ નંબર આપો.
હા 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 હા, એ જ નંબર છે.
કેમ કે કાલે અમારે જરૂર પડી કાંઈ વાત કરો ને તો મમ્મીના ને પપ્પાના ને બીજાના ફોનમાં ફોન કરો નહીં હાલે.
હા નહીં, આમાં જ આ મારી પાસે જ રહે છે ફોન, આમ હું જ રાખું છું.
તો આ કામ કરે.
આ પણ મારી વાત સાંભળો, આ ફોન મારી જ પાસે રહેવાનો છે ને મારી પાસે જશે ને આમાં હાઈ કરીને હું મોકલું ને આમાંથી જ ફોટા મોકલું છું.
ઓકે, હા, એમ તમે કહો મમ્મીનો છે ને દીકરીનો પૂછડીને એમ નહીં હાલે.
એટલે ફોન મારો જ છે. હા
કેમ કે પછી ઓડિયો વાયરલ કરી કોકનામાં ફોન કરીને પછી એનો ફોન બંધ કરી દે એટલે અમારે ધંધો ચડવાનું.
હા હા ના ના ના, એ ફોન બંધ નહીં થાય તમ તારે. આ
હું તમારા નંબર પોતાના હોય આપી દો, બીજી લપચપ નહીં હાલે.
હા પો આ પોતાનો જ છે.
હા બસ, હાલો, બાકી બીજો ડિંગલ કરશે નહીં હાલે.
હા બરોબર. હા હા, વાંધો નહીં.
હા,
હા, તો હવે તમને ઓલા નંબર.
આમાં આમાં તમારા ફોટા મોકલો અત્યારના.
હા, અત્યારના ફોટા.
હા, અત્યારે ક્યાંય લગ્ન પ્રસંગમાં ગયા હોય જે તૈયાર બિયાર થયા હોય ને એના ફોટા મોકલી દો અટાણની છે હાલની પોઝિશનના.
હા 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 હા, એટલે આ બે મહિના પહેલાંના ફોટા હમણાં લગ્નમાં ગયા હતા ત્યારના તે હાલે.
હા હા, એ હમણાં હા હમણાંના હોય હાલે બધે.
હા, તે વાંધો નહીં, સારું. અને નંબર લઈ લઉં ને?
હા
હા, તો નંબર એ મંગાવી લઉં ને ફોટા મોકલું બરોબર.
ઓકે, પણ સમાધાન છોકરા કરવા માંગે તો પછી પાછું તમારે એકાબીજા સમાધાન તમારી રીતે એડજસ્ટ કરી લેજો.
હા હા, વાંધો નહીં, કંઈ વાંધો નહીં.
બસ.